દીવમાં ભાવનગર પોલીસે લખેલી સરકારી ગાડીનો વિડીયો વાયરલ થયો છે. જે ગાડીનો વિડીયો વાયરલ થયો છે તે GJ 4 GB 0347 નંબરની સરકારી બોલેરોમાં એક વ્યક્તિ વાઇન શોપમાં દારૂ લઈને આવે છે. પોલીસ લખેલી બોલેરોમાં બેસીને જતા રહે છે, જેનો વિડીયો વાયરલ થયો છે. આ પોલીસ લખેલી સરકારી બોલેરો ગાડી વાઇન શોપની બહાર પાર્કિંગમાં ઊભી હતી, જે સમયે વિડીયો બનાવવામાં આવ્યો. વાઇન શોપમાંથી ખરીદવામાં આવી છે કે નહીં તેની અમે પુષ્ટિ કરતા નથી, પરંતુ ચર્ચા એવી થઈ રહી છે કે આ દારૂ બે પ્લાસ્ટિકની થેલીમાં લઈને જતો જોવા મળી રહ્યો છે. ભાવનગર પાસિંગની પોલીસ લખેલી સરકારી ગાડીના વિડીયો બાબતે Divyang News કોઈ પુષ્ટિ કરતું નથી, જેમાં જીયુવીએનએલ પોલીસ હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. આ ટીમ ઉના ખાતે ચેકિંગમાં ગઈ હતી, તે સમયે દીવ પહોંચી હોવાનું ખુલ્યું છે. વિડીયો વાયરલ થતાં ખૂબ જ ટીકા થઈ રહી છે. વાયરલ વિડીયો ગઈકાલનો હોવાનું જાણવા મળી રહ્યું છે.
મારું નામ Dharmendrasinh Gohil, head constable, JEB police station, Bhavnagar. ગઈકાલે અમારી ગાડી અહીંથી ઉના ખાતે વીજ ચેકિંગ માટે મોકલેલ, જેમાં આઉટસોર્સિંગના ડ્રાઈવર સાથે બે ગાડીઓ મારી રવાના થયેલી હતી સાંજના. ત્યાં ઉના છે ને એ લોકોને સવારે 6:30 વાગે ચેકિંગમાં રિપોર્ટિંગ કરવાનું હોય છે, એટલે નાઇટ હોલ્ટ ત્યાં ઉના કરતા હોય છે. પણ રાત્રિના સમયે એ લોકો ત્યાંથી કંઈક જમવા માટે દીવ બાજુ ગયેલા. દીવમાં ત્યાં કોઈ પણ કોઈ વિડીયો ઉતારીને વાયરલ કરેલ છે, એમાં વાઇન શોપની બતાવે છે. ખરેખર શું હકીકત છે એ જાણવા મળે નથી, પણ એમાં અમારે એક ડ્રાઈવર આઉટસોર્સિંગના છે તેમજ એક કર્મચારી છે કે જેઓ તેના સંબંધીને ત્યાં કંઈક વસ્તુ દેવા જવાના હતા એવું અહીંથી રસ્તામાં કહેતા હતા કે ભાઈ, મારે ત્યાં દીવ જવું છે, મારા એક સંબંધીને ત્યાં કંઈક પ્રમોશન આવ્યું છે એટલે માટે. પણ ખરેખર હવે ત્યાં એ વાઇન શોપમાંથી લીધેલ છે કે નથી લીધેલી એ ખાતરી નથી. અમારા ઉપલા અધિકારી તેઓને અત્યારે ચકાસણી કરે છે, તપાસ કરી અને જો કાંઈ હકીકત હશે તો એના વિરુદ્ધમાં કાયદેસરના પગલાં લેવામાં આવશે.
વિપુલ બારડ, Divyang News, Bhavnagar.